કરી કા કલો બા?
કોઈ નહીં.
અહીં ઠંડી બહુ પડે છે યાર.
જબર પડે હું.
આ જો કા વગડીએ કોમ ની હાલતી, હું સ્વેટર પહેર્યું હે, આ ચાદર ઓઢી હે, તોય ઠંડી વાય બોલો.
હા, જબર. હા, તો આમ એમ થાય છે ને.
જબ્બર ઠંડી વાય હો. પેલા કાકા ભત્રીજા ના હું સમાચાર?
એટલે જબર પૈસા વાળા છે અહીંયા તો.
જબ્બર પૈસા ભલે, પછી કશું નહીં વધે તો.
પૈસાનો બહુ ગમત કરી પા.
ગમન કરી.
હા.
એ તો ગમનમાં ને ગમનમાં જતા રહી કોક દાડો.
હવ.
તાન ઈવન ભત્રીજો ઢેચણ જેવડું હોય વળી અને આમ બાય ગામમાં ફરશે લુખાન ગોળી.
ગાડીઓ લઈ લઈને ફરી પા.
એટલે ગાડીઓમાં પંચર પડ્યો હોય એમને તો.
ઓવે. કાલે ધક્કો મારી જતા હતા પેલા રોડ ઉપર.
આમ ગાડી, એટલે એમની ગાડી પેલી ચી હતી યાર, પેલી જીપ.
હા, કાલે ધક્કો મારી જતા હતા.
જીપમાં ડીઝલ પતી ગયો.
હા.
હા.
કાકો.
લ્યા ભત્રીજા, હારું આખે પૈસા બહુ વધી જાય, બેંકમાં મેલવાની જગ્યા નહીં બુડા.
તો કાકા, બેંકમાં બહુ ના મિલાય, તમે બેંક લૂંટી જાય ને તો બધા પૈસા લઈ જઈને ચોરો.
અલ્યા બુડા, આપણી બેંક લૂંટાતી છે, ચી વાત કરે?
એટલે બેંક તો ભલ ભલા લૂંટાઈ જાય.
હા,
આપણી બેંક એવું ના હોય કે લૂંટી ના જાય.
તો કાકા ભત્રીજા ચો ઉપડે લે?
બસ આ તાપવા આયા હતા. એટલે તમે અમારે ફેશન જેવડા હો, અમારા લેવલે આવતા નહીં, તમે તાપવા બેઠા.
કોઈ નિહાળવાન કરો.
ઉભા થો, ઉભા થો, ઉભા રહો.
ઊભા થો લે, ભલા. એ ભલે.
હા, ઉભા થો, ઉભા થો.
એટલે હું સમજો એટલે તમે અમન?
ઉભા થો, ઉભા થો, સોનામાં તાપવા
હા,
તાપ અમે કર્યો.
દો. બે ભત્રીજા, બે ભત્રીજા આપડે.
કાકા બેહો.
એટલે ના, અમે હળગાવ્યું.
એટલે અમી હળગાયું હ.
એટલે તમે અમારા લેવલે ના ઉપડો ને યાર, વહીથી ઉપડો.
એટલે અમાર હોમ ઉપર તમારે લેવલ નહીં પાહો.
એટલે આ ગૌરવ હવે તમે શું કેવું મારે, તમારા જેવા તમારા ઘેર 25 જણા કોમ કરી હમણો જવન કરો હેડો.
હા, તમાર ઘરમાં 25 જણા કામ કરે ઈ અમારા જેવા.
ઓ લે જોવું હોય તો. હા, ઓ હેડો જોવું હોય તો.
એટલે તમે તમારા બાપાની જમીન વેચીને પૈસા લાયા ને હું હલકઈ કરતા હશો?
એટલે અમે તો અગર ગમે તે વેચી લાયા, પણ અત્યારે પૈસા
હા,
પૈસા વાળી નહીં, પૈસા વાળી.
ને
એટલે અમાર જોડે કેટલી જમીન હ?
અલ્યા કાલે
ચેલી
એટલે નિહાળવાન કરો,
હા,
ચેલી.
ઘેર જતા રહો હોય.
અમે વેચી મારી તમારાથી કરોડપતિ થઈ ગઈ.
એટલે પૂંચી ખાવાય કોઈ નહીં ફૂટા તમારા ઘરમાં.
અલે હું નહીં,
તમારા ડોશીઓ રોજ બૂમો પાતી કે પૈસા લાવો, પૈસા લાવો, કમાય તો મજૂર
આ ગૌરવભાન તો ડોશી છૂટો વાટલો મિલતી હોય હે.
તે ચોળે છે. ઓને એવું હ, ઓને વાટલા ચોળે હ.
તમારી ડોશી નહીં એટલે નહીં તમને મિલતી.
ના ના, અમે તો
હા,
હજી પહેરાયા નહીં એટલે.
આમાં તો વહુ લાવવાની વહુ.
આ ભત્રીજાને તો બુડા જોજે, હું પહેણા એટલે હાથી ઉપર વરઘોડો
બહુ લાવવાની હે.
હા
કાઢવાનો હ.
હા, અલે ઓને
હા.
મને
કોણ હાલશે લે બહુ?
એટલે ઓને તો ઐશ્વર્યા રાય લાવવાની બુડા,
અલે ઐશ્વર્યા રાય મારું હારું ઐશ્વર્યા રાય ઓને ચોઈ ને આવતા કાળા
આ તો દાડા તો દેખ,
કારણ ઓને તો હાથી
મુઢાળાને.
દાડા તો દેખાતોય નહીં,
હાથી ઉપર ઘોડો કાઢવાનો હ.
હા, દાડે નહીં દેખાતો, રાતમાં એને દેખા.
દાડા તો દેખાતોય નહીં.
એટલે મારા ભત્રીજાને તો મેકઅપ કરવાનો ખબર હજુ તો
મેં પેલી તો પેલી સોડીઓ કરી લે કાકા.
એને તો ઉજળો કરી દઈએ હવે એટલા પૈસા.
એ તું બંધા ને ઘેર જા ને યાર, પણ મોન નહીં રે.
તમે ઘેર જવાનું કરો ને યાર.
એ
એટલે મોનાલે
ઓમરોન સોના તાપવા દો.
આજકાલનું અને ગરમી કરે
એ આજકાલ કોને કહી તું ઘેર જા ને યાર.
એ કાળા મુઢાળા.
એ પાવર નહીં કરવાનો,
એ તું ઘેર જા ને યાર.
એટલે
તમે અમારા લેવલે નહીં આવતા, ઉપડાણ કરો હોય.
અમાર હોમું પડવાનું તમારે લેવલ નહીં.
હા, એટલે જ કહું, તમારું લેવલ જ નહીં, ઉપડાણ કરો ને યાર પછી.
હા, અલે
તાર ઘેર જા એ
એ
કલુભા મારશો હા, અમને ઘમંડ આવ્યો જો કા
તાર નોમ એ મોન નહીં રે.
પણ ભત્રીજા છુટ્ટી આપે ને તો એકે હાજર નહીં જો.
આલ દેજો છૂટી.
હાલ દો, હાલ દો, હાલો
નહીં રો લે. એટલે
અલે આલ દો છૂટી.
હાલો.
ભત્રીજા મંડી જાણો, મંડી
એટલે મને રે.
અલ્યા ઓને શું લ્યો?
જાણ, મંડી જાણ.
હો દેખાવ નાખી લે.
ગરોબા દ્યો, ખાલી હું પકડી રાખું, દ્યો તમે.
ઉભો રે, ઉભો રે.
એટલે મારું પાઘડી છૂટી ગઈ.
વાહ, તમે તો વચ્ચે આવો, તમે તો વચ્ચે આવો લે. અલે એક વચ્ચે આવી જાય આ તો વચ્ચે.
અલે બોલતો નહીં એટલે
સોળા કાલોભાઈ સોળો.
લે, આ તમારું લેવલ નહીં જવાનું કરો ભત્રીજા, બેસજે.
તમારી ધોતી પાઘડી લા.
મહેમાન કરો લે ભાઈ.
હા હા, ઉભેઠો ચોરી આઈ ગોમની ઉભેઠો તાણ.
ના ના, આ તો અલે આપણે કલોબા હોય જ બે તાપવાનું હોય.
ઓય બે જા ઘેર.
વાજ બેહવાનું હ.
એ તમારી જગ્યા થોડી હારી.
તમારું લેવલ નહીં બેહવાનું હોય કે
પૈસા અમારા પાસે પૈસા તને ઉભો ઉભો ખરીદી લે હું.
પૈસા આ પૈસા હરગાઈને તાપો છો તમે તાર.
પૈસા ના અળગાવાય, તને અળગાઈ
અમે તો ગમે તે હળગાઈએ.
કાલ અવસર આવશે તમે ભાઈઓ આવશું, પૈસા નહીં આવી લે.
તાપશું.
લે, તારા ઘેર જ તારા ઘર હળગાય આપણે તાપવું છે.
લેહડો ને આપડે ઘેર આજે.
આ ઘરે નહીં ઘેર જવાનું હોય તાપવાનું હોય.
ઘેર જવાનું કરો, ઘેર જવાનું કરો હોય.
લેહડો ઘેર આમાં.
આ કલોબા કોઈ એટલે જવું ને કે ભમાયા વગર ના રાખું તમને.
અલે આવે તમારી ઓકાત
એટલે આર્યું આજકાલનું કાળા મુઢાળું, આર્યું આજકાલનું કાળા મુઢાળું કે આપડે
એ તું જા, એ તું ઘેર જા ને,
આજકાલનું હોય.
હમું પડે.
તું ઘેર જવાનું કે એ એડજે
તું ઘેર જા.
એ તમે
ભત્રીજા હેડ.
એ તમે બેહો કાકા,
ઉપર કરો
એટલે કરો હજી.
લુખાડો બેહો, લુખાડો હોય બેહો લે.
ઘેર જઈએ. હાલો બેહો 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 બેહો.
ઓય બેહો, તમારા માની જગ્યા રહી.
એટલે કીધું તું લે,
લે ભત્રીજા હેડ.
એટલે અમે તો ઊભું
એટલે
શું કીધું તું?
ઊભું
તમે ના બેહે કહો હોય કાના.
અમારા હોમું પડવાનું તમારું લેવલ
તમારું લેવલ નહીં,
એ તમારું લેવલ ને અમારું પૈસા એટલા ને તો તારું ઊભો ઊભા ખાઈ દઈએ.
નહીં. વાયરો ફરે એમ તમે કાકુ ભત્રીજો ફરો, અમારા હોમું લેવલ નહીં.
તમારા જેવા તો અમારા ઢેચણે તમારા જેવા
નકળા કર લ્યા,
આ ઢેચણી,
લે.
નીકળો છે.
ઢેચણી
ખબર હે કે ભાઈ
કશું નહીં કરે કો.
લેણા કે તું લેણા કે.
હેડો હજી હેડો.
લે ભત્રીજા હેડ, આપણે હેડ આપણા ઘેર હેડ.
તમે નકળવું જ પડે, અમારા હોમું પડવાનું લેવલ નહીં લે તમારું.
આ બે આ ગોમી ઉભેઠો યાર.
હા
લે ભરાઈ ગયું. ચા ફર્સ્ટ ક્લાસ બનાવી, ચા પીવી મારે
કાકા કોફી બનાવું, હું કહું આ કોફી હું એક નંબર બનાવું.
નહીં પીવી મારે કોફી, તું પી દે સવારે. મારે ચા બની
ના, હું તો મારા માટે કોફી બનાવું, તમારા માટે ચા બનાવું.
આ ભાઈ ઉઠ્યો ને એના માટે ચા બનાવી, ચા પી.
હા, ચા બનાવી બોલો.
ભાઈ, એ ભાઈ, લે ભાઈ ઉઠતો કેમ નહીં?
ભાઈ ભાઈ એ ભાઈ શ્વાસ જોશો, હું જોઈ મારા એ કાકા શ્વાસ તો નહીં ચાલે.
જોજે. હા,
ભાઈ તો નહીં ગયા ને.
એવું જ લાગે. ડોક્ટરને ફોન કર,
ડોક્ટર નંબર લગાવ તો કાકા મને તો વાત કરતા નહીં આવતા, લગી આલું ઉભા
ફોન કર. હા, મને લાગે ફોન કરી નાખ.
ડોક્ટર નંબર તો જીવ આઈ લો.
શું કરે ભત્રીજા, ડોક્ટર નંબર યાદ નહીં કરે તો. હલો, હા ડોક્ટર સાહેબ, હવે પેલા મારા ભાઈનો તમે ના હો તો ફ્રી હોય તો આવો ને અત્યારે ગાડી લઈ. વારા ઉભા નહીં થતા ને, કોઈ શ્વાસમાં લેતા નહીં. બહાર જઈ લાવો એવું નહીં તો શ્વાસ લેતા નહીં. ભાઈ સવારે તો થયું તો ભાઈ એવું થયું નક્કી ખબર જતા રહ્યા ખબર એવું. હા તો વાંધો નહીં, હેડો તમ તારે બહાર જઈ લાવો.
ગામમાં કોકને બોલાવીએ કાકા, બોલાવવા પડી આવવાના ટાઈમે
ભત્રીજા જો આપણા ભાઈઓ અંગત તો રાખતો હોય નહીં આપણો, એટલે આપણા ભાઈઓ તો નહીં જાય મને ખબર હે.
તો એકદમ તો જઈએ તો ખરી, ભાઈ કેવું પડે.
એમ કર, હું તાર કાકા પાસે બેહું, તું ભાઈઓ પાસે જતા મોન છે તો હાથ પગ કાકાના હાથ પગ જોડીને તું કહેજે કે આવું થયું.
પણ મારું નામ હોય કાકા, અંગાત આવું પડે એવું. હાથ પગ તો હું ના જોડું, આપણે કેટલા પૈસા વાળા હાથ પગ જોડતો હું તો ના જોડું.
ભત્રીજા બરાબર, મારું મન રાખજે, તને કીધું ને, મારું મન રાખજે. જા હા, તું તાર કાકા આવ્યો ને હાથ પગ જોડીને બોલાવતા જજે.
હા કાકા હું જઉં તો ખરી. હા બોલાતા હું, જલ્દી જલ્દી બોલાતા હું.
બરાબર, હું બેઠો. શું કીધું?
હા આ બૂટે બૂટ કૂતરો કૂતરો શીખે તો નાખી દે. આવું તો રાતમાં ભૈયાનું આવું થાય, શ્વાસ બંધ થઈ જાય. હા, મળી તો નહીં ગયો ને હારો.
ભત્રીજા, જલ્દી જા.
ઠંડી તો હેડાતી નહીં. હા, ઠંડી પડે. ના, રાતે અડધી રાતે કાકો મેકલી બોલાવા. મારા કરવું જ પણ ખબર જ પડતી નહીં. મારે કરવું જ હું પેલા કાકા બોલાવા જાય ને નહીં આવી તો મારે તો આરા કાકા મને તો બોલશી. પેલા કહું તો ખર ગૌરવ ભાન કહું ને પેલા કલો કાકા ઘેર જવા દેજે. એ ગૌરવ કાકા, એ કલો કાકા,
શું થયું લ્યા?
ચોહી આવેલા પાહો.
મારા મોટા કાકા પેલું થયું, શ્વાસ બંધ થઈ ગયો, હેડો ને જલ્દી.
તે અમે એવું કરીએ, હાલ તો અમને મારવા આયા હતા.
મારી નહીં, એ તો અમારા પૈસા થોડું.
એમ નહીં, કમાન્ડર તો ને ઉતરી ગયું ને.
હાલ તો જેટલું ઘમંડ કરતા હતા આર્યા.
એટલે ગમન તો ઉતરી જાય, ગમન તો ઉતરી જાય.
હા, આપવું પડે કે નહીં?
હાથું કહું, આવું તો પડે
અમે કીધું તું.
પૈસા હે,
ગમે તે ઘેર ગમે તે પરિસ્થિતિમાં આવું પડે આપડે.
પૈસા હે ને?
એ પૈસા કશા કોમના નહીં.
હે, ઘમંડ હતું ને તમારે.
ના, હમણાં તો આપણે તો જી મારવા પડ્યા હતા.
હું તો મારા કાકાને કહું કે આવું ના કઈ.
શું કહી, શું કહેતા કાકા?
આ ગૌરવ કાકા કલો કાકા આવું કઈ.
હવે લે, તારો કાકો મારો ભાઈ હતો, એટલે મને કહેવા ના આવે, તું લેવા કહેવા હે.
તું લેવા આવ્યો હું?
ભાઈ કઈ બેહું તો પડે ને મોટા કાકા પાસે.
તું નતો બેસી એક તો.
હું ના બેહું, એ કઈ બેહું પડે. મોટા કોઈ કોમય આવે તો કોઈ કે કેમ બેહે?
તારા કાકાને કે તમે બોલાવવા આવશો, તમે આવશો ને નહીં આવીએ, જા.
તમે બોલાવા આવશો ને?
હું તો મારા કાકાને કહું એટલે પછી જો નહીં આયા ને
હા, તારા કાકાને મોકલજે જાહેર.
વાહ,
તો બે બે ને ગામમાં રહેવા મુશ્કેલ પડશે.
હા, જાહેર. હું મુશ્કેલ
આ તું પાવર કર.
હા, હું મારા કાકા જઈને કહું.
પડશે એટલે એટલે નેકામાં કર.
આમાં આ પૈસાનો પાવર ઉતરી ગયો તોય ચેટલો પાવર કરે છે.
હા, એટલે બહુ પાવર કરી આ હારા. ઓન તો પેલું કરવું જ પડશે, મારા કાકાને કેવું પડશે. એટલે કાકાને કહીને આ બે બે ગામમાં બહાર તકલીફ મેળવાની. બહુ બહુ ઘમંડ આવ્યો ઓન તો. પૈસા નહીં તો ઘમંડ આવી ગયો. આમાં પાસે પૈસા એટલી પૈસા ને તિજોરી તિજોરી ભરી જાય એટલા પૈસા.
આયો ભત્રીજા, હું કર્યું છે તાર કાકોને તાર?
હા, પેલા તો આવતા જ નહીં.
ચમ નહીં આવતા?
શી ખબર, હારા હું માનતા જ નહીં.
શું કહેતા હતા તે?
એ તો કે ના પા ના આવું કે તારા કાકા નીકળ.
તેવું કીધું તો પણ તો એમ કર, એટલે ના આવે તો કોઈ નહીં, હું તને પૈસા આપો, ગમે બે ત્રણ દારૂડી એમ બોલાવતા જા આપણે.
બોલાવા ના પડી કાકા,
એ નહીં આવી મને ખબર.
બોલાવા પડી કાકા ના.
તું હું કહું એમ કર ને,
ભાઈ ગોમની વસ્તી જે વાતો કરે કે ઈવન મોટા ભાઈના કાકા બોલાય.
હો જે જા, હું ના જાઉં બોલાવા, એ મારા એના ઈવન આવવું પડે ખબર. તારા મેં તને નતો મેકલ્યો, ઈવન ખબર ના પડે કે હો કે કાકા એ કણ હસી તો કે હું જઉં.
તમે બોલા પણ કાકા તમે બોલા જવું પડે. એટલે એમ કહેતા કે મોટા એ તો આવવું પડે.
પણ ભત્રીજા, હું ઈવન મોટો નેનો નહીં તે હું ઈવન હોમા પગલે બોલાવા જઉં.
તો એ તો મને એવું કહેતા બોલા જવાનું.
હાલ કશું નહીં, એવો ના તો કોઈ નહીં, હું તને પૈસા આલું ને તો ગમે બે ત્રણ દારૂ નહીં.
હું તો કાકા નહીં જાઉં, જવું હોય તો ઠંડી ચી વાય શિયાળો.
હો વાતી તું ઉપર કર હો જા, મેં તને પૈસા આવ્યા હતા ને હવારે, એ પૈસા લઈને જા ઉપર હેડ.
હું તો નહીં જવાનો જો નહીં જાય. ના નહીં જાવ, હું તો નહીં ઘેર નહીં જાઉં હું તો આટલે છું.
ભત્રીજા આવું થયું તું બુડા, અમે તો મારે એવું પડે.
ના કાકા, જો પૈસા લઈને આ આમાં પૈસા પડે 10,000 લઈ જો, હું તો નહીં આવવાનું જો.
જા. ના, જા ના યાર.
એટલે કાકા નહીં જવાનું, મારે નહીં જવું.
જા, હું નહીં જાઉં, ઉપર ઉપર આવું કર. જવાન કરવા છે.
તો પૈસા તો આલો, 10,000 રૂપિયા મને લઈ જાય તો આટલે ભરે હું લઈ લઉં.
લઈ લે, પૈસા લઈ લે, જા.
બંડલ ગણ લઉં. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
બસ.
બધી કાકા કેટલા બે બે પાંચ પાંચ હજાર બે જણા લઈને આવતો રહો. એટલે બે જણા તો આપણે જઈએ.
હા, બે જણો જ લે. હવે બે જણો એટલે વધારે નહીં લાવવા. હવે કોઈ બોલી લે તારા કાકોને જ મને ફોન કરી દે.
હા કાકા. કાકા આખો દાડ મેકર મેકર કરી.
હારું, તું જવાન કર ને આવો.
કાકા ઠંડી એવી હે ને તે તમે ભાઈ નેહળો તો ખરી, ઠંડી જેવી હે.
આ તને એકલા ઠંડી હોય ઉપર તો
કાકો તો નહીં નકોમાં હે. આ કાકા તો પૈસાનો ઘમંડ આવે ને તે પેલા મોટા કાકા બોલાવા જતો નહીં. બોલાવા જતો તો પૈસા કઈ લેવા જવું પડે બીજા મજૂરીને, આ દારૂ લેવા ના જવું પડે. આ કાકા પૈસા બહુ ઘમંડ આવ્યો, કાકાને કેવું પડશે પૈસા જ મારે લઈને નાહી જવું બારોબાર. જે બેંકમાં બધા પૈસા ને સ્કોર્પિયો ગાડી લઈને બધા બધા પૈસા લઈને નાહી જવું હોય. તો કાકા કા લબર તો પડતો કાકાને ખાવું તો ખાય. એ બે જણા કરો લે.
ચિયો લે હતા અડધી રાત વળી હા.
એ હું તમને 5-5 હજાર રૂપિયા માં હંગા હેળો.
કોણ હે? આ કોણ હલે આ ચો આ હતા અડધી રાત?
લે ચોહી લે.
એટલે હેળો બે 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 જણા 5-5 હજાર રૂપિયા આલું.
એટલે હું અમે તો રિશ્વત ખોરી, અમે રિશ્વત બિશ્વત નહીં આવવાની યાર.
એટલે તમે દારૂ તને હે ને વિશ્વાસ.
આ હું લેવું કરવા જાનું કે છે.
આ પોયલા પર તો સીધા રહો આમ પેલા.
હાલે જે તો અમને ખબર હું કરવા જાનું કે છે.
હું તો હું હેળો માં ઘેર એક જઈને કહું 5-5 હજાર રૂપિયા આલ દો.
ના યાર, ચાલ તો.
આ સાઈડ આવો, આ સાઈડ 5-5 હજાર રૂપિયા આલ દો. આગળ આમ ઉભા રહો. લો 5,000 રૂપિયા તમારા. એ લો ભાઈ, લે ભાઈ લો 5,000 રૂપિયા તમારા.
એ એ એ હું વાત કહું, વાત કહું, વાત કહું.
લો બીજા મિલી દો તમારા પતિ ગયો.
હા, એ વાત કહું, વાત કહું.
હવે હેળો માંગા.
એ કાકા એક બી સાઈડમાં જજો.
હા હા હું જઉં હેળો.
એમ હું કહું, આપણે પીવાના પૈસા આવી જાય, આપણે ઘડી વાર રોઈ નાખીએ ને જતા આવીએ.
ઓલે હા પોપટલાલ,
રોવાનું જ રોવાનું, ગમે તે કરી દેવું આપણે.
હારોડો પોપટલાલ આપણી જઈએ.
હા આ ભૂલ.
લે હું વાત કરો જલ્દી હેળો ને, હેળો જલ્દી.
હા હા યાર યાર. એટલે હા યાર, કોઈ કહેવા તો ભાષા ના આવજે હો અમને.
ફસાતા નહીં અમે.
મને કહો મારે પણ હું તો એ સીધી વાત છે ભાઈ.
એ એ દારૂ પીવું લે ત્યાં હેડો. દારૂ ઓછું પીવા નાખો નાખી મરી જાવ વહેલા.
એ તો
અમે અમાર પીછે પીએ તને ખબર ના પડે.
ચાકરી તો વેટાડે અમે ઊંધા જ નહીં, પણ અમે પૈસા આલવા આવ્યા છીએ.
એટલે મને હું યાદ તો હું તને 5,000 રૂપિયા લાઈન આલી.
જતા રહીએ પાછા.
ના પાહુ નીચા ને. એ ભાઈ એ ભાઈ આવો.
એ તો બહાર નહીં કરવાનો.
હા પાહુ નીકળ હેળો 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 હેળો.
હું અમે દારૂ યાર કોઈના આગળ નહીં. હું તો કઈ દાનો એમ તો કે
આટલે હેળો તો કઈ હું હંગાય એમાં આગળ આગળ આવો.
લેજે. એ સીધી વાત કર.
એ હું કરો લે.
એ બહાર ના કરી લે.
આ આવ્યું મારા ઘર આવી જાઓ જલ્દી.
હું કરવાનું પેલા એમ તો ક્યાં ઘરમાં જઈ.
એ ઘરમાં એમ કહું તો મને તો જલ્દી.
એ બૂટ ખાતે કોકના ઘેર બૂટ પહેરી ના જવાય.
એ બુટ બેંક કરી દીધો તમારા.
હા, ભત્રીજા તું લઈ.
આ જો દારૂ બેસી દે આવું કરશું.
અલે બુડા, માપનો પાવો તો કે.
એ પીને જતા હું એટલે રાખતા તારા ગોમમાં.
કોણ કોણ લે આર્યું?
બેહો બેહો બેહો. અલે ભત્રીજા બેહો.
કોણ લે?
બે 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 આટલે બે કાકા વાત કરી, કાકા વાત કરી બે હો.
કોણ હલે?
અમાર પેલા વખત બે બેહો. બે બે.
અલ્યા રોય નહીં લે. અલ્યા રોય નહીં, નહીં મરી ગયા પેલા જીવો બંધા કર.
અરે બંધો
અલ્યા જીવો જીવા હજુ ખબર નહીં હમણાં મરી ગયો એ બંધા કર.
આટલું બધું કાં રોવે લે? એ એ
તારો પીજો છે વધારે આવ્યો.
ભત્રીજા, એ
બંધા કર.
યાર તમે આવું કરે નાટક.
એ બંધા ને બંધા,
એ મરી રહી ગયેલા જીવો એ રહ્યો.
એ બંધા,
હું જીવો લે બંધા કર. હજુ પી અલ્યા વધારે પી અલ્યા બંધા કર.
એ
અલ્યા બંધા.
એ બંધા ને બંધા, બંધા, એ બંધ કરવાના.
બધા. અરે પીજો એટલે વધારે.
આ તો કા પાવ પડી ને.
આ તો આ દારૂ પીવું. તમે બે દારૂ.
એટલે ભત્રીજા આવન લઈને ભાઈ બુઢા હમુદા પી ગયા તો તાણ.
ઓ કાકા, તમે કીધું તો અમે જીવન લઈને આવ્યો, પૈસા લીધા 5,000 રૂપિયા.
અરે આગોથી ચો તને આવવા કીધા હતા?
એ આ કાકો કરવાનું હા.
હા, આમાં પેલા ઓફ થઈ ગયું.
શું કરે? હું થયું આ? ના, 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 કાકો
લે તમારે ના રોવાય, તમારે ના રોવાય લે, તમારે ના રોવાય, તમારે ના રોવાય લે, બેહો.
અરે રોવા દે તો.
બંધ લે ભત્રીજા.
તમે તમારે નહીં રોવાનું, તમે બેહો.
અને તારી આગળ કાકો
ત્યાં તો લઈને આવ્યો ઉભી આવી.
એ બસ આ.
એ બધા.
પેલો ઘેર કોક રોવા યાર.
હાલ ભત્રીજો નતો આવ્યો?
પેલો ભત્રીજો કોક દારૂ રહ્યો લઈને જતો, શું કર્યું હવે શી ખબર.
તો યાર મને તો ખબર પડતી નહીં માં બે બે પૈસાનો ગમન છે એટલે.
પૈસાનો ઘમંડ હોય એમને.
આ લમણા હાથ ચમ બેલ્યા નહીં?
એટલે હું ચલે. હા,
એ
એ કેમ રોવા લે? અરે
એ બે બંધો બંધા લે, બંધો, એ બંધા લે, બંધો લે, એ બંધા લે, દારૂ લે, બંધા.
એ રોવાનો કરો. એ એ દારૂ
અરે ગાડી લાવે કોણ ગઈ લે?
એ અરે આ ગામ કરો
એ બંધ રોવાનું.
હું થયું, હું થયું?
શું થયું આવું?
શ્વાસ લેતો નહીં.
જોજો યાર ગૌરવબા, જોજો.
અલે ઉભા રાખો.
એ રોવા બંધ કર.
અરે એ
એ બધા લે.
એટલે જોઈ લાયા હો આવા દારૂ યાર.
એ આખું તો ના ભાઈ.
એ
એ અમન તો યાર રોવાના પૈસા રે યાર, બધાના પૈસા ના રે.
એ બીજા 5-5 હજાર રૂપિયા આલ દો, ભાડા છે લે,
બીજા પોત પોત ચાલે બંધ થઈ જાય.
અલે બીજા આંબાજે તું આંબાજે કના રોવાના પૈસા લે?
બીજા 5-5 હજાર રૂપિયા આલ દો. એટલે મારા કાકાએ કીધું તે હું તો પૈસા લીધા.
રોલે આપણે પૈસા
એ
એ બધાને લે
અરે
તારા રાખી દો.
બેઠા જો ગૌરવબા, બે બેઠા.
હા એ હલા પૈસા લીધા.
દારૂ લે તો આવી આય રે.
હા,
એ
ઓ ખબર પડતી નહીં રોવો તો.
હલા નાટક કરે.
એ બંધ લે. એ ભત્રીજા પોત પોત બંધ કર નાખવાનું.
5 હજાર રૂપિયા આલ દો બીજા.
ના નહીં આલવા. એ
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
અલે હું થયું? અલે ભાઈ તો કે મને
એ બધા
17 18 19 20.
અલે જોજો ગૌરવબા, જોજો.
એ લો લે, એ લેજે લે, એ 5,000 રૂપિયા લે લે, એ લે લે
ટોકો લાય, પેલા પેલો ટોકો લાય,
બોલાવજો મને.
5,000 રૂપિયા
ટોકો લાય.
ઓય લાવજે તું, ઓય ઓય લાય દારૂ લ્યા તું.
લાવે લેજે, ખીચા મિલ દો ડાયરેક્ટ લે. એ લે લે તારા 5,000 રૂપિયા, એ લે તારા 5,000 રૂપિયા.
એ
અરે
લે
ભાઈને મારશો નહીં યાર. આમાં તો યાર
અલે ભાઈ વાળી થઈ ગઈ.
એ તમે નેકળો કરો લે.
ઓનો પગે ટકતો
એ એ જોજે
એ
નહીં.
લે, ઘેર ઘેર
ઉભા રે ના.
એડવા કરો, એડવા કરો લે.
આ બધો માર પડશે વરસાદ જાય
હા,
એ એડવા કરો, નેકળો કરો લે.
નેકળો કર ભાઈ, ને નકર માર પડશે.
દારૂ લે.
અરે પૈસા લઈને જોવા આવો.
તું મન હાથ મારવો તને મન હાડું થઈને આ
આ દારૂ તમે
મારે.
હા, હાનું રોવા આવ્યા ઓલે તમે?
અમે રોવા હતા યાર.
હમણાં આવો ખાલી, હમણાં તમને બતાવું. એનું રોડાવો તમે.
અરે શ્વાસ નતા લેતા એટલે. એટલે જોજો તમે.
અરે કમ્પ્લીટ લે, હું જોયા આઈ.
અમે આયા ને શ્વાસ ચેક કરી જોજો ચેક કરો.
આ ફરી ચેક કરો, ફરી ચેક કરો, ચેક કરો. અમે ઓછી ખાવા પડે એટલે આ એમ.
ભાઈ, આ શ્વાસ નહીં લેતા?
પણ મને ઓછી ખાવા પડે.
અલે અમને ખાલી લખવાની જશે ને, આ શ્વાસ તો લોય કમ્પ્લીટ.
મને એવું લાગ્યું તું આ શ્વાસ બંધ થઈ ગયો.
તો હમણાં શ્વાસ નતા લેતા એટલે.
તમને લે પૈસાનો ઘમંડ આવ્યો, પૈસાનો.
પૈસાનો ઘમંડ નહીં, પણ અમારા જોવું પડે ને.
હા, પેલા પૈસા હાથમાં પકડ્યા ને.
એ નહીં, એ તો પેલા બાબાના પૈસા એટલે ભાગ ના આલવો પડે એટલે.
હા, એમ નહીં, પેલા પૈસા હાથમાં પકડ્યા, પૈસા તો શ્વાસ લો, એમ આ મોણા શ્વાસ નહીં લેતો, એમ થઈ ગયું હમણાં
હા,
નકર નતા લેતા શ્વાસ હમણાં એટલે.
શ્વાસ. અરે તમે સુધરો સુધરો, તમને પૈસાની ઘમંડ આવ્યો હોય ભાઈ, સમજો, ઘમંડ જ છે એક જાતનો.
ઘમંડ નહીં ભાઈ અમન. લે આ ભત્રીજા, આ કે ઘમંડ?
એક વાત કહું કાકા, મને એ કાકા આપણા પર પૈસા ને એટલા આપણા પર બળી, એટલે પૈસા એટલે બળી એવું જ કહેવાય છે તાન.
હા, એવું ના બોલાય ભાઈ અમારા. આ બસ ચૂપ, એવું ભારતે વાત ના કરતો. અરે
આવી વાત તો ના કરો.
એટલે તમે અમને કેવું કેવું બોલી ગયા તોય અમે આ
અમે હજી હોય ઉભા છીએ.
હા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ. તમારા આવડી
અને આવું પડ્યા. બીડીઓ પણ પીવા
બીજું તો આ લાયા તા
કોણ લાવી તું?
કોણ લાવી તું?
અહીંયા પીતા હતા તે લાવતા અમે ઈવન માટે.
એટલે બીડીઓ બીડીઓ નહીં પાપા કરો, એટલે તમે ખોટા મહી નાખશો હાથે કરી. આ બીડીઓ પીવાથી કેન્સલ થાય, એક લખવો તો પડે, પાછું કેન્સલ કરશો તમે.
હા, ના ના, પણ ઈવન બંધ જ કરાવી હતી.
એ બંધ કરી દેવું
પણ આને એવું કરતા
બાપુ શ્વાસ શરૂ કઈ દેવા.
તો હાલ જ નાખી દો, હાલ જ ઉભા નાખી આવું,
ખબર, છોકરો હોય ને તે વઠે વઠે લાઈન પીતા આલ્યા.
નાશ્યા તું પછી
તમે આવી યાર તાણી પીવી બા.
નાખી આવું, હાલ જ ઉભા ઉભા હાલ જ નાખી આવું.
આ ભત્રીજા હતા વાર કીધું કે વાગે બીડીને બંડલ લઈ રાખવાનું તારે.
અને મને શીખવાડો, બોલતા શીખવાડો.
હમણાં આવ્યો તો કેવું
નાખી દે કાકા, હાલ જ
સારું
બોલતો હતો?
બહાર નાખી.
ભત્રીજા, કાકાની માફી માંગી લે.
ભૂલ થઈ ગઈ કાકા,
હમણાં પેલા અમને બોલાવા આવ્યો તો કેવું બોલતો હતો?
માફ કરીએ તમને હવે જો.
એ ભૂલ થઈ ગઈ કાકા.
હવે અમે પૈસાનો ઘમંડ નહીં કરીએ અને જેમ આપણે ભેગા રહીને જ રહેવું બધા બસ આમ
હા, હંપ રાખજો હવે.
તમે
રાખીને રહેવું.
હા, અરે હજુ
10-10 લાખ રૂપિયા વાપરવા લે.
ભત્રીજા,
તો
હજી તો પૈસા આની વાત કરી.
તને હું કીધું એક વખત, પૈસાનો ઘમંડ નહીં કરવાનો.
કાકા પૈસા આલવા પડે.
આપણું એ ભાઈઓનું એ આપણું બસ.
અમારા જોડે તો પૈસા કેટલા આવી?
કાકા પૈસા આલવા પડી, થોડા તો આલવા પડી ગયો.
હવે જો
ભત્રીજા, આવો તું બંધ થા, મોટોની વાતમાં બોલી નહીં હવે.
હા કાકા, હું નહીં બોલતો.
ભત્રીજા, તું પૂરેપૂરું જાણતો નહીં લે. આ આપડે બધા જમીન અમારા ભાઈઓને વેચી ના હતી ને, અમને જમીન વેચી મારીને અમે જમીન હંગરી રહ્યા છીએ.
હોવે
તમે તો પૈસા તો આલ લે.
અલે હજુ પૈસાની વાત કરો.
એટલે હજુ પૈસા વાળી વાત કરે.
ભત્રીજા, બંધ આવો.
કાકા બોલું જ નહીં મારે તો વાત કરો, હું તો જઉં ત્યાં, હું તો ભૂલી જાઉં.
આ બસ બખાડો બંધ કર તું. આ તાર કાકો કે વભળ વભડે જા તું.
હા ના, તમે કશું જાણતા નહીં નું ઉતરી પડો જમીન.
તમે તો અડધી વેચી મારી.
આપણા દાદા આપણા બાપાએ આલી હતી જમીન, પણ એને હંગરી રાખીને આપણે વેચી ખાધી છે.
હા ના, આ જમીન હંગરી રાખી હોય અત્યારે તમારે પૈણી ગયા હોય.
એટલે આપણો પૈસાનો ઘમંડ આવ્યો હતો.
તાર અમે વેચીએ ને તોય અમે થઈ જઈએ.
કારણ
મારે પહેરવાનું જ છે.
એટલે હંમેશા કદી પૈસાનો ઘમંડ કરવો નહીં ભત્રીજા.
હવે
આ પૈસાને ગમન કરવો જ નહીં.
ગમે તેવો રૂપિયા આવે
હવે ગરીબ આવે ને તો ઘેર બેહીને રોટલા કરું, પછી ખવડાવું, પછી એકલું.
ના બસ, તો પૈસો ને હાથનો મેલ આજ કાલ નહીં.
હા,
એટલે ઘમંડ કદી જ નહીં કરવાનો પૈસાનો.
ગમન નહીં કરો, તમે પૂન કરો.
હવે એકી વાત તો ઘમંડ કરવો જ નહીં મારે.
કોક આપણા ઘરના વગર ગરીબ આવ્યું હોય ને તો એને પેલું અંદર બોલે કે લડો તમે જે ખાવું ખવડાવી દેવાનું હોય.
હવે તો કોઈ આપણે મહેમાન કઈ ગમે સિટિંગ હોય ને, કોઈ ગરીબ હોય ને, તેને હોટલમાં જઈને ખવડાવું
અને
હવે સેવા જ કરવાની, બીજું કોઈ જ નહીં કરવાનું.
ને.
બસ હવે, બસ હવે સેવા જ કરી દેવાની.
આ બધા પૈસા સેવા જ કરી નાખવી છે.
અને આવા દારૂડિયા પૈસા નહીં આલો. પેલા આ રોડ ઉપર જે છોકરા બિચારા સરતો હોય ન જઈને તાર શિયાળાના કોબડા આલો.
કાલે જ રાતે 500 કોબરા લઈને જવું.
બસ રાતે અમે આપણે ચારે જણા જવું અને
હા, અમે જોઈએ હા.
તો આપણે જ્યાં જ્યાં જવું.
જે હશે ને ગરીબો એને આપણે કોબડા દાન ને એવું કરશું. બસ બધું ખવડાવ્યું તો કમ્પ્લીટ.
હા, અને ખવડાવ્યું જ નહીં?
કાલ દવા હા ઊંઘવા ગયા હતા તો.
ઊંઘવા દો. હા, રેડો તાણ અમે જઈએ.
હો ને, હા તો આવજો તારો ને.
હા, હેડો.
હા આવજો. હા ભાઈ, હા હવે તો ભત્રીજાને મેં કહી દીધું.
હવે ગમન ના કરતા બા. શું કીધું? હા, હેડો.
હો ને, આવજો. હા હા હો ને.
ઊંઘજો શાંતિ. અને હવે દારૂ બોલાવતા નહીં.
હા નહીં બોલાવીએ હવે.
શાંતિ ઘેર જો.
હા, અમે શાંતિથી જ જાહું.
બંધ આવે મોટા મોટા વાતે ના બોલે તું.
કલુબા હમણાં જ નાટક કરી રહ્યા, હેડો આપડે તો.
આ તો નાટક જ કરી.
અરે સુધરી તો સારું હવે, ને પછી કશું નહીં, બધા આપણા જોડે જ એમના આપણા પગમાં આવીને પડવું પડશે.
એ તો આ પડ્યા ના અમે ચલો.
તાન. હેડો લાલબા.